મારું નામ ચૌધરી સોમજીભાઈ રાણાભાઈ, ગામ ભાપી, તાલુકો થરાદ. મારું જે આ રેકોર્ડિંગ છે સો ટકા મારું છે, તે મેં મારી જાતે કર્યું છે. સામેવાળા વ્યક્તિએ રેકોર્ડિંગ કર્યું છે મારું. અને મને પાલનપુર તાલુકાનો કોઈ જામીન ભી કરીને પટેલ હતો અને પરબતભાઈની શંકરભાઈની વિધાનસભાની ચૂંટણીની અંદર એ રહ્યો, મહિનો દોઢ મહિનો રહ્યો હતો અને એમાં મારો કોન્ટેક્ટ હતો. અને જ્ઞાનીબેન મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના શંકરભાઈના ચમચાઓ મને દબાણ આપવા મળ્યા, કરવા મળ્યા અને અહીંયા રેકોર્ડિંગ કરીને મારો વાયરસ કર્યું છે. અને કાયદેસર મેં પણ વિરોધ કર્યો છે, જેમ કે અમારા
લોકસભાની ચૂંટણીમાં દેશમાં ચૂંટણી કમિશને તમામ લોકોને અને પ્રચારકોને સ્પષ્ટ કહ્યું છે કે લોકોમાં અથવા જાતિમાં વૈમનસ્ય ફેલાય તેવા નિવેદનથી દૂર રહેવું. જોકે જેમાં ચૂંટણી નજીક જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ ઉમેદવારો આ તમામ જે બાબતો છે તેને નજરઅંદાજ કરી રહ્યા છે, ઉન્માદમાં આવી બોલી રહ્યા છે, ભૂલતા જાય છે કે કાયદો અમલમાં છે. તેમજ તેમના સમર્થકો પણ આડેધડ વિવાદિત નિવેદનો આપી રહ્યા છે અને આવું જ એક નિવેદનમાં આપને જોવા મળી રહ્યું છે. બનાસકાંઠાનું આ નિવેદન છે અને આ નિવેદન હાલ તો ચર્ચિત બન્યું છે. નમસ્કાર, હું છું દરેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી ન્યૂઝ. તો વાત કરીએ કોંગ્રેસની તરફેણ કરતા અને હાલના સન્માનિત સર્વોચ્ચ હોદ્દો ધરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિરુદ્ધમાં જુઠ્ઠાણું ફેલાવી ઝેર ઓકતા શ્યામજીભાઈ રાણાભાઈ ચૌધરી રહે જે તાલુકો થરાદના છે, બનાસકાંઠા જિલ્લો, તેઓનું આ નિવેદન છે અને આ નિવેદન શંકરભાઈ ચૌધરીના વિરુદ્ધમાં આપવામાં આવ્યું છે, તેમના ટેક સમર્થકોના વિરુદ્ધમાં આપવામાં આવ્યું છે અને તે હાલ તો વિવાદિત નિવેદનની વ્યાખ્યામાં આવે છે. આ નિવેદન બાબતે કાયદા બિંદુનું માનીએ તો આ મુક્ત અને ન્યાયિક ચૂંટણી દરમિયાનની હેટ સ્પીચ કહી શકાય. સૌપ્રથમ જોઈએ આ નિવેદન.
મારું નામ ચૌધરી સોમજીભાઈ રાણાભાઈ, ગામ ભાપી, તાલુકો થરાદ. મારું જે આ રેકોર્ડિંગ છે સો ટકા મારું છે, તે મેં મારી જાતે કર્યું છે. સામેવાળા વ્યક્તિએ રેકોર્ડિંગ કર્યું છે મારું. અને મને પાલનપુર તાલુકાનો કોઈ જામીન ભી કરીને પટેલ હતો અને પરબતભાઈની શંકરભાઈની વિધાનસભાની ચૂંટણીની અંદર એ રહ્યો, મહિનો દોઢ મહિનો રહ્યો હતો અને એમાં મારો કોન્ટેક્ટ હતો. અને જ્ઞાનીબેન મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના શંકરભાઈના ચમચાઓ મને દબાણ આપવા મળ્યા, કરવા મળ્યા અને અહીંયા રેકોર્ડિંગ કરીને મારો વાયરસ કર્યું છે. અને કાયદેસર મેં પણ વિરોધ કર્યો છે, જેમ કે અમારા હવે રોડ રસ્તા હતા બધા કાપી નાખ્યા અને અમે રોડ રસ્તા માટે કેવા જ્યાં પંદર થી સત્તર રોડ અમારા કાપ્યા છે. બે ભીલોડા જિલ્લા પંચાયત, નારોલી જિલ્લા પંચાયત, ઉપરથી એમના માણસોને શંકરભાઈના પીઓ ને શંકરભાઈ કેવા ગયા એટલે કે તો ગુલાબસિંહના રોડ કરેલા હતા એટલે કાપી નાખ્યા. એટલે મિત્ર, ગુલાબસિંહના રોડ માટે ડીઝલ બળતો હતો ને શંકરભાઈના રોડ માટે પાણીથી ચાલે અમારા સાધન. પછી એમની ઓફિસે પણ એમના પીએ છે, એ પણ અમારે કોઈ જવાબ આપતા નથી. બબે કલાક લાઈનમાં ઉભું રહેવું પડે છે. અમારે કોઈ કામ થતું નથી. અમારો કોઈ સ્થાનિક એમનો પીએ નથી. અમારા ચૌધરીયાનો બોણો હજાર મતદાન છે, તો પણ એકાદો પીએ અમારો પણ રાખો તો. પછી જ્યાં ટિકિટની વાત કરું છું તો ટિકિટની અંદર અમારો બનાસકાંઠાનો કોઈ, હું ભારતીય જનતા પાર્ટીમાં નથી, કોઈ કોંગ્રેસમાં નથી, કાર્યકર્તા નથી કોઈ, પણ બનાસકાંઠાનો અમારો કોઈ લોકસભાનો ઉમેદવાર છે નહીં. શંકરભાઈ તો પાટણ જિલ્લાના છે, રેખાબેન તો પાટણ જિલ્લાના હોય, અમારે કોઈ લેવા દેવા નથી. અમારા સ્થાનિક હોય અત્યારે ઉમેદવાર પ્રમાણે અમે વિચારધારણા કરો છો અને અમે એ વખતે અત્યારે અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ પણ અમારા આગેવાનો હતા, આપણા હરિભાઈ હતા, વસંતભાઈ હતા, પરતીભાઈ હતા, પરબતભાઈ હતા, કેશવજી હતા, જે કે હતા, મહાદેવભાઈ હતા, ગમે એને ટિકિટ આપીએ તો અમે ચૌધરી સમાજ ટોટલ અમે ભેગા રહો અને સાથે રહીને બહુમતીથી જીતાડો. અત્યારે અમારે બારલો ઉમેદવાર છે, એને કારણે અમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેવાના નથી. અમારે કોઈ વિરુદ્ધ છે તો અધ્યક્ષ સાહેબનો, શંકરભાઈ સાહેબનો છે, અમને રેખાબેનનો છે કે અમારા અસ્થાનિક ઉમેદવાર નથી. શંકરભાઈ સાહેબ પણ અમારી વચ્ચે કોઈ ક્યારેય ઉભા રહેતા નથી, અમારા કોઈ કોઈ માણસોના ફોન ઉપાડતા નથી, એમના માણસ કોઈ મને જવાબ આપતા નથી. તો આવું આવું કરીને પોતે રાધનપુરથી વાવ આવ્યા, વાવથી હવે થરાદ આવ્યા, થરાદથી હવે અમે કંટાળ્યા છે, પછી આગળ ભલે ગમે રસ્તો ગોતે. બાકી અત્યારે અમને દબાણ દેવડાવે છે, ઉપરથી એમ કહે તમે અધ્યક્ષ સાહેબ તકડ માફી માંગજો, અમે કોઈ માફી માંગવાના નથી. મારી વિચારધારા અમુ એ છે કે મારે લોકસભા આ પક્ષમાં લડવી. ચૌધરી સમાજ આ વખતે વધારે સમર્થન આપશે કોંગ્રેસ પાર્ટીને, કેમ કે ભાજપમાં અમારો ઉમેદવાર નથી. એમના તો માવડી હોત, પરબતભાઈ હોત, હરીભી હોત, બરોબર, કેશાજી ચૌહાણ હોત, જે કે પટેલ હોત તો અમે સો ટકા સમર્થન આપ્યું. અને એમના માણસો અમુક પણ એમ કહે છે કે તમે કોંગ્રેસને કેવી ટાઈપની ટિકિટ ભાઈ મતદાન પણ કરી શકો. અમે ઓગણીસો પંચ્યાસી માં પણ કોંગ્રેસને મતદાન મિત્ર કર્યું પરબતભાઈ સાહેબને, ને ઓગણીસો નેવું ની અંદર કોંગ્રેસને મતદાન કર્યું છે, તો એમનો કરતા અમે કોઈ મરી નહીં જવાના. પોતાનું છે અને પાલનપુર તાલુકાના જામીનભાઈ છે એ શંકરભાઈ નો માણસ છે અને એમણે મારો વાયરસ કર્યો.
તો આપણે જોયું તે રીતે આ સ્પષ્ટ રીતે હેટ સ્પીચ છે, કાયદાનું ઉલ્લંઘન છે, ગુનો છે અને આ જે શબ્દો છે એ વાંધાજનક આક્ષેપો છે જે કાયદાની પરિભાષામાં દસ્તાવેજી પુરાવો કહી શકાય છે. તો પહેલા સવાલ એવું છે કે આખરે હેટ સ્પીચ શું હોય છે? સમાચારમાં તમે આ શબ્દ નિત્ય સાંભળતા હશો, પરંતુ શું તમે તેનો અર્થ જાણો છો? ઓક્સફર્ડ ડિક્શનરીમાં તેના જે શબ્દોનું આલેખન થયેલું છે તેમાં તેનો અર્થ એ પ્રકારનો આપવામાં આવ્યો છે કે જાતિ, ધર્મ, લિંગ જેવા કોઈ પણ ભેદભાવના કારણે ચોક્કસ જૂથ સામે તેઓનો પૂર્વગ્રહ રાખી વ્યક્તિગત રીતે કોઈ પણ જે વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવે તેનાથી તેનું અપમાન થતું હોય વ્યક્તિનું, તે નિવેદનને હેટ સ્પીચ ગણી શકાય છે. હેટ સ્પીચ માટે કોઈ અલગ કાયદાના વ્યાખ્યા નથી, પરંતુ અભિવ્યક્તિની જે વાત છે તેમાં આઝાદીના અધિકાર અને નિયંત્રણો પણ મૂકવામાં આવ્યા છે. મુક્ત અભિવ્યક્તિ અલગ બાબત છે અને હેટ સ્પીચ અલગ બાબત છે. તો હેટ સ્પીચને વ્યાખ્યાયિત કરવામાં આવી છે બંધારણના આર્ટિકલ જે ઓગણીસ મુજબ અભિવ્યક્તિની જે આઝાદી છે તેના અધિકાર પર પણ આ પ્રકારના નિયંત્રણો છે.
રાજ્યની સુરક્ષા, વિદેશી રાજ્યો અને આ પ્રકારના જે પણ જે બાબતો છે તેમાં મૈત્રીપૂર્ણ સંબંધો, જાહેર વ્યવસ્થા, શિષ્ટાચાર અથવા નૈતિકતા, અદાલતનો તિરસ્કાર, બદનક્ષી, હિંસા ભડકાવી, ભારતીય અખંડિતતા અને સાર્વભૌમત્વમાં જોખમ ઊભા થાય તે પ્રકારનો જે પણ મુદ્દા હોય નિવેદન આપવા તે તમામ વાંધાજનક જે નિવેદનો છે તેને સામે ટ્રાયલ અને કાર્યવાહીની જોગવાઈઓ પણ છે અને તેને હેટ સ્પીચ કહી શકાય છે. ઇન્ડિયન કાનૂન પોર્ટલ પર આવેલા વિચાર જે વિચારણા છે, વિવરણ છે, તેમાં આઈપીસીની સેક્શન એકસો ત્રેપન એ હેઠળ જોગવાઈ છે કે જો ધર્મ, જાતિ, જન્મસ્થળ, રહેઠાણ, ભાષાના આધારે ભેદભાવપૂર્ણ વર્ણન દાખવીને લખવામાં આવેલા અથવા બોલવામાં આવેલા એ કોઈ પણ શબ્દો હોય તો કોઈ પણ ચોક્કસ જૂથ સામે હોય, દુશ્મનાવટની ભાવનાથી હોય, ખોટું નિવેદન, ભડકાઉ ભાષણો હોય, આવા તમામ સંબંધો વાતાવરણને ખલેલ પહોંચાડે તે પ્રકારના હોય તો આવા કિસ્સામાં દોષિતોને ત્રણ વર્ષની જેલ અથવા દંડ અથવા બંને થઈ શકે છે. ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસીની કલમ બસો પંચાણું ના પેટાકલમ અમાં ત્રણ વર્ષ સુધીની કે તેનાથી વધુની સજા અને દંડની જોગવાઈઓ છે. આ સેક્શન અગાઉ દાખલ કરતા પહેલા અલગ છે, એના કારણો અલગ છે. જોકે તેમાં દેશના કોઈ પણ સમુદાયની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાની જોગવાઈ છે અને જો ઠેસ પહોંચાડવામાં આવશે તો આ કાયદો અમલમાં આવશે ને આ કલમ મુજબ ગુનો બનશે. આ કલમમાં ધાર્મિક લાગણીઓના સિવાયના અન્ય કોઈ ભેદભાવનો ઉલ્લેખ નથી. જોકે વ્યક્તિની માનહાનિ થાય, બદનામી થાય, બે કોમો વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારના નિવેદનોથી દૂર રહેવું જોઈએ, કેમ કે આ પ્રકારના નિવેદનો હેટ સ્પીચ ગણી શકાય છે. ક્રિમિનલ પ્રોસેસ કોડની કલમ પંચાણું રાજ્યને સત્તા આપે છે કે તેને કોઈ પણ ચોક્કસ પબ્લિકેશન અથવા પ્રતિબંધ જે આ પ્રકારના નિવેદનો હોય તેમાં કાર્યવાહી કરી શકે છે. અને તે રીતનું જે આ નિવેદન છે એ આ નિવેદનને હેટ સ્પીચની વ્યાખ્યામાં ગણી શકાય, કેમ કે કોઈ પણ જાતના આધાર પુરાવા વગર સન્માનિત વ્યક્તિ વિરુદ્ધમાં માત્ર ને માત્ર એક સસ્તી પ્રસિદ્ધિ અથવા કોકની તરફેણ કરવા માટે આવા જે રાજનેતાઓ છે તેમની બદનામી થાય તે પ્રકારના જે નિવેદન આપવામાં આવ્યું છે આ શ્યામજીભાઈ ચૌધરી દ્વારા, તે હાલ તો વખોડવામાં આવી રહ્યું છે, નિંદનીય બન્યું છે અને લીગલ રીતે આ નિવેદનને ગંભીરતાથી જોવામાં આવી રહ્યું છે. સૂત્રોનું માનીએ ને જે તે ઇનપુટ મળી રહ્યા છે તે મુજબ આ પ્રકારના નિવેદનમાં ગંભીર પ્રકારની નોંધ લેવાઈ ચૂકી છે અને લીગલ રીતે કાયદા બિંદુનો અભ્યાસ બાદ કદાચ માની શકાય કે આ નિવેદન આપનાર વ્યક્તિ વિરુદ્ધમાં કાયદાની પરિભાષામાં કાર્યવાહી પણ થઈ શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલની બનાસકાંઠાની આ ચૂંટણી ભાજપના રેખાબેન ચૌધરી લડી રહ્યા છે, ત્યારે તેમને પોતાનું નિવેદન આપનાર આ પ્રકારના જે નિવેદન આપી રહ્યા છે અને હાલનું આપને જે નિવેદન આપવામાં આવ્યું છે શ્યામજીભાઈ ચૌધરી કોઈ પણ આધાર પુરાવા વગર આક્ષેપયુક્ત નિવેદન આપી રહ્યા છે અને તેનાથી બે સમાજ અથવા તમામ સમાજના લોકો વચ્ચે હવે વૈમનસ્ય સર્જાય તેવું ખુલ્લેઆમ નિવેદન આપી રહ્યા છે અને આ નિવેદન હાલ ચર્ચિત બન્યું છે અને માટે જ આ પ્રકારના નિવેદન છે તે પ્રચાર પ્રસારમાં આડેધડ અથવા તો જે પોતાનો ઉન્માદ હોય છે તેમાં બોલી કોઈની બદનામી ન કરી શકાય. આ નિવેદન છે, કાયદાવિદો સ્પષ્ટપણે માને છે કે ભારતીય દંડ સંહિતા ચારસો નેવાણું, પાંચસો આઈપીસી એટલે કે બદનક્ષીકારક વ્યાખ્યામાં આવતું નિવેદન પણ કહી શકાય. ત્યારે એવો સવાલ એ થાય છે કે શું બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આ બાબતે જ્યારે આદર્શ આચાર સંહિતા અમલી છે ત્યારે શું કોઈ કાર્યવાહી કરશે? નમસ્કાર.